નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો Parshottam Rupala સામે ક્ષત્રિયોનો જે આક્રોશ છે તે સતત વધતો જતો જોવા મળી રહ્યો છે. આજે પણ ધંધુકામાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે અમદાવાદ અને રાજકોટમાં વિરોધના દ્રશ્યો સામે આવ્યા હતા, સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે સાંજે સાડા પાંચ કલાકે ધંધુકામાં ક્ષત્રિય મહાસંમેલન યોજાવાનું છે અને બિલકુલ એ જ સાડા પાંચ કલાકે સુરતમાં પાટીદારો સાથે રૂપાલા પણ મહાસંમેલન કરવાના છે. ક્ષત્રિયોના મહાસંમેલનમાં ક્ષત્રિય સેનાના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાવાના છે. તો આ સાથે જ Parshottam Rupalaના વિવાદિત નિવેદનને પગલે ક્ષત્રિયોનો આક્રોશ વધુ ને વધુ સતત અને સતત જોવા મળી રહ્યો છે. રાજકોટ બેઠક પરથી રૂપાલાને ભાજપ ઉમેદવાર તરીકે રદ કરવા માટે માંગ ઉઠી રહી છે. તો ધંધુકામાં અત્યારે હાલ મહાસંમેલન યોજાવાનું છે આજે, ત્યારે તે જ સંદર્ભે વધુ અપડેટ લઈ લઈએ. અમારા સંવાદદાતા કાળુભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. શું અપડેટ મળી રહી છે?
જે ધોરણે જણાવી દઉં તો રાજકોટ લોકસભાના ઉમેદવાર Parshottam Rupala દ્વારા સત્ય સમાજ દ્વારા એક ટિપ્પણી કરવામાં આવી હતી. એ ટિપ્પણીને લઈને સમગ્ર ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ત્યારે કાલે અમદાવાદમાં વિરોધ થયો હતો, ત્યારે આજે ધંધુકામાં સાડા પાંચે સંમેલન જે છે અસ્મિતા નામ આપવામાં આવ્યું છે, તે અસ્મિતા સંમેલન યોજાવા જઈ રહ્યું છે. ત્યારે હાલ ત્યાં આપણે સ્થળ ઉપર છે તેના દ્રશ્યો બતાવશું કે અહીંયા જે સંમેલન યોજાવા જઈ રહ્યું છે ત્યાં ચુડાસમા રાજપૂત સમાજ દ્વારા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. સંમેલનના સ્થળ ઉપર જે મોટી માત્રામાં જે છે તે ખુરશીઓ અહીંયા બિછાવવામાં આવી છે. તે આ સંમેલનમાં રાજપૂત સમાજના રાજવી પરિવારના, કરણી સેનાના સહિત સમાજના લોકો મોટી સંખ્યામાં આવશે અને રૂપાલાની ટિકિટ રદ કરો તે બાબતે ચર્ચા કરવામાં આવશે અને આગળ શું કરવું તેને વિશે ચર્ચા વિચારણા કરવામાં આવશે. ત્યારે તમે આ દ્રશ્યો જોઈ શકો છો કે મોટી માત્રામાં જે સંમેલન યોજાવા જયું છે ત્યાં મોટી માત્રામાં ખુરશીઓ ત્યાં અહીંયા મૂકવામાં આવી છે, જેથી સમાજના લોકો મોટી માત્રામાં અહીંયા આવશે અને ગુજરાતભરના સમાજના લોકો અહીંયા આવવાના છે અને તે અહીંયા બેસી આગળની ચર્ચા વિચારણા કરશે. ધોની.
જી બિલકુલ, આપની પાસેથી એ પણ જાણવા માંગીશું કેટલી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો આવી શકે છે અને કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે?
જી ધોની, જે રાજપૂત સમાજના જે અહીંયા આયોજક છે તેમણે જણાવ્યું છે કે ગુજરાતભરથી અન્ય રાજ્યોમાં પણ અહીંયા લોકો આવશે. જે સમાજના લોકો આવવાના છે તે આઠથી દસ હજાર લોકો અહીંયા આવવાની સંભાવના સેવાઈ રહી છે. જી ધોની.
જી આભાર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો ક્ષત્રિય સમાજમાં નારાજગી યથાવત જોવા મળી રહી છે. ગઈકાલે આખો દિવસ વિરોધ જોવા મળ્યો હતો. ઝપાઝપીના દ્રશ્યો પણ કેટલીક જગ્યાએ પોલીસ અને ક્ષત્રિય સેનાના આગેવાનો વચ્ચે જોવા મળ્યા હતા. તો લોકશાહીમાં હવે કશું જ રહ્યું નથી તેવા નિવેદનો પણ ક્ષત્રિય સમાજ દ્વારા આપવામાં આવ્યા હતા. તાનાશાહી નહીં ચલાવી લેવામાં આવે તેમ કહી અને સરકાર સામે પણ ઘણા બધા આક્ષેપો ક્ષત્રિય સમાજે કર્યા હતા. ત્યારે આજે બીજો એક દિવસ છે ત્યારે પણ આજે અમદાવાદ અને રાજકોટમાં મહાસંમેલન થયું હતું, ત્યારે આજે ધંધુકામાં પણ મહાસંમેલન થવાનું છે. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ત્યાં પહોંચે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે.
રાજકોટ લોકસભાના ઉમેદવાર Parshottam Rupala દ્વારા ક્ષત્રિય સમાજ દ્વારા એક ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈ ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂક્યો છે. ત્યારે અમદાવાદના ધંધુકા ખાતે અસ્મિતા સંમેલન યોજવા જઈ રહ્યું છે. ત્યારે હાલ આપણે ત્યાં સ્થળ ઉપર છે તે દ્રશ્યો બતાવશું કે અહીંયા ક્ષત્રિય સમાજ દ્વારા જે સંમેલન કરવામાં આવી રહ્યું છે તે સંમેલન લઈ તમામ તૈયારીઓ જે છે તે કરવામાં આવી રહી છે. મોટી માત્રામાં અહીંયા જે બેસવા માટે જે સમાજના લોકો આવશે, આગેવાનો આવશે, તેમને બેસવા માટે અહીંયા ખુરશીઓની વ્યવસ્થા કરવામાં આવી છે. અને અહીંયા ગુજરાતભરમાંથી ક્ષત્રિય સમાજના લોકો જો છે, આગેવાનો છે, કરણી સેના, રાજવી પરિવાર સહિતના આઠથી દસ હજાર સમાજના લોકો આવવાની અહીંયા સંભાવના સેવાઈ રહી છે. ત્યારે અહીંયા જે આયોજક છે ચુડાસમા પરિવાર, તેમના દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે અને મોટી માત્રામાં પાંચ વાગ્યાથી આ સંમેલન છે તે શરૂ થઈ જશે. જે રૂપાલાએ ટિપ્પણી કરી હતી તેમાં તેમને ટિકિટ રદ કરવા ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂક્યો છે અને એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવી, પરંતુ હજુ સુધી ભાજપ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવા માટે કોઈ ચિહ્ન આપવામાં આવ્યું નથી. તેથી ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂક્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજના મોટી માત્રામાં અહીંયા સંમેલનમાં ભેગા થઈ આગળની રણનીતિ શરૂ કરશે.